આપણે જો હવા ભેહું લઈ આવ્યા હતા ને આપણે હેડા પર રખડાવીએ ત્યારે, કેમ કે અહીંયા ઘઉં વાળું ખાલી થઈ ગયું. આ સાઈડ છે નહીં કાંઈ. આ એક પટ્ટો હતો તો રખડાવી લઈ, કેમ કે અહીંયા લાઈન તૂટેલી છે ને ડૂચો બહુ થઈ પડ્યો હતો. ઘઉં વાળો હતો પછી લઈ નતા આવતા. હા, જો આ હલગાવ્યું એટલે અડધો પટ્ટો ઓલી બાજુ હલગાવી દઈએ, ખડવાળું હલગી ગયું બધું. હું છે કે એમાં લીલું ખડ હતું સારું, ભેહું રખડતી સારી હતી. ઓલો આમ ખેતરવાળો છે એ હલગાવ્યું એ આમાં આવી ગયું અને આનું ઉપાડ્યું એટલે બધું કાચું ઉપાડી લીધું. આપણે જ્યાં ઘૂમરો મરાવી, હવે અહીંયાથી પાછી ને હમણાં નદી ઉતારી દઉં. હું આમ આખામાં ઘૂમરો મારી લીધો છે. જોઈ પાછો જો ઘૂમરો મારે તો આગળ લઈ જાઉં પાછી. અમે પછી હું જાર છે એટલે એમની લઈને જ જતા બહુ. આટલો ઘૂમરો મરાવી લઈ બસ જવા દે. હમણાં જવા દેવાનું છે નહીં આપણે હેઠામાં, કેમ કે વાયર છે, પાછી સોલાર પ્લેટ છે, એના હિસાબે જવા નથી દેતા. ને આપણે જો અહીંયા કેસુડો છે, ઓલા પાંદડા આપણે કલર કરીએ ને હોળીનો, દેખાય નહીં બહુ. એમાં છે ઉપર થોડા ફૂલડા છે ને, બીજા હમણાં છે કાંઈ હતા દુનિયાના હતા. પેલા આવ્યા હતા ને ફૂલ હતા, ખરી ગયા વધારે. તો ઉપર ફૂલડા દેખાય. અહીંયા છે બે, અહીંયા છે, પાછા આ ડાળખુમાં થોડો થોડો છે, પાકા પાકા છે, વધારે નથી. આમાં નીચે પડી ગયા. આનું માણસ શું સાચું નાખી દે કલર બનાવવાનો. અહીંયા એક જ છે, બાકી હતા ઘણા ભાઈ ઝાડવા હું ભાંગી નાખી દીધા, બાવડા કાપી ગયા, એને ભેગા કાપી ગયા. ને અહીંયા બગીચો છે કેરનો, દુનિયાની કેળ આવી પડી અહીંયા. પપૈયું એક રાખ્યું છે, બાકી લગભગ કેળ છે ને ઓલી બાજુ બે તાંબા છે. અત્યારે અહીંયા લૂમ આવે કપાઈ જાય ને એટલે કેળ કાપવી પડે, પણ આને ભાઈની કેળા કોઈક બીજા લઈ જાય, લૂમે પાછી કોઈ કાપે નહીં, કાપીને લઈ જાય ને પછી કેળ એમને મૂકી હોય. આમાં દસથી બાર કેળ એવા છે ઊભા છે કે હજી એમને જે કાપ્યા નથી, લૂમ કાપીને વૈયા ગયા. બંજી પાછી પાછી હાલો. બંજી જોવા માંડી સીધી એ ઊભી રહી ગઈ. રાધામાં આવી ગઈ એની હાકેલી. હાલ પાછી આવતી હાલ રાધા. હા, ઓલી વાડીમાં જાય ને વળી ખીજા છે નહીં કોઈ. હા તો હું ચક્કર મારી લે, વાંધો નહીં, પણ વાયર તોડી નાખે. બે ભાઈ જ છે હગા વાડી વાળા, પણ પ્રોબ્લેમ વાળા છે, આપણે એમાં પડાય નહીં. વાય બાય તોટે એટલે પછી ઓલા ખીજાય. હા, સામે બખાઈ આમલી છે ને એમાં આવી ગઈ છે. પેલો લીમડો એમ બીજી બખાઈ છે. જો આ ત્યાં ભેહું રહીએ ને નકર હમણાં જાઉં એ સાઈડ, તમને પણ દેખાડું અહીંયા.
આમાં બધા આપણે જો ભેહું બધી દિવાળી પછી આ પટમાં બધી ભેહું રખડતી. આમાં આમાં આ બોરડી બોર બહુ ખાધા છે, મીઠા એવા છે. હાલો બીજું અને પાછા ને ઘુમરો માર દેવો અહીંયાથી. હવે અહીંયા લીમડા પાણી નીચે નદીમાં. તો જો ભેહું પાણી પીએ અત્યારે. આપણે બંસીને રાધા બે જોઈએ અહીંયા ઊભા, હજી ધીરે ધીરે ઓલી આગળ ખાડામાં બેઠી અડધી રખડતી રખડતી હવે બધી આવે અહીંયા સીધી આમને એમ નીકળી જાય. ને આપણે અહીંયા છાંયડે બેઠા છીએ, કેમ કે અહીંયા થોડું ઊંચું રહ્યો એટલે વાંધો ના આવડે, બેઠા હોય. અહીંયા જનાવરની એકની બીક રાખવી પડે, કેમ કે જળ સપા અહીંયા નીકળતા જ હોય. અડધી જ આવી ગયા હમણાં ઊભી રખડતી રખડતી બધી આવે. હવે અત્યારે જો ભેહું ચારવા આવ્યા, હમણાં ચક્કર મારી લે છોડી હતી. હમણાં હિંગડો હાલવી દીધું હતું આમાં જો બાવડીમાં બધી હાલતી થઈ ગઈ ને રીતે. ક્યાં હિંગડો હાલવીને ઊભી હતી આ જાફરી આપણી. ઢગો હે ઢગો. હાલે ભૂરી પાછી વાર. બે અડધી જો હમણાં વહી ગઈ, અડધી અહીંયા ઊભી રહી ગઈ. હવે અહીંયા ઊભી રહે આને બાજવાનું ઉપડી ગયો અત્યારે. એકબીજાને અહીંયા ખંજાડે ને ઊભી રહે ને મારશે ને પેડિયા ખાય. અડધી આગળ વહી ગઈ. બધી પેડિયા હાટું આમની ભાગી ગઈ. અને પાછી વાર લે ને એટલે ઘરે સીધી ખાય ધાણા ભૂકો. ચાગલી થઈ જાય ને ખાતી નથી બહુ. આપણે જોઈએ આ ગાડી ભરાય અહીંયા, પીળો પાવડર છે, બાવડો દેખાય. જ્યાં પટોમાં ગાડી આવી રીતે ફૂલ કરી નાખવાની. બીજી ગાડી જો આપણે ઉલડે છે, ઓલી બાજુ ખાલી થઈ જાય ને ખાલી થઈને આમાં આવશે, આમાં ભરાઈ જાય. બાચકા ભરીને સાઈડમાં મૂકતો જાય એટલે વધારે માલ હોય ને તો હમાય નહીં એના હિસાબે. એટલે આપણે જો કુંડી ધોઈ નાખી અત્યારે, આપણે બે દી પહેલાં ધોઈ નાખ્યો હતો. આમાં એને સેજલે છાણ નાખી દીધું હતું કુંડીમાં, પીતી નથી ભેહું. ઉકળામાં પણ ખાતર ભરી નાખ્યું. બાકી ભેહું બધા જો ચરે અત્યારે.
રાધાને બાંધી નાખી, કેમ કે અંદર વહી જતી ને ખાવા હાટું, એટલે આવાડામાં ઘડીક વાર મૂકી દે, ઓલો ખામણો ભરાઈ જાય એટલે આવાડે ભરાઈ જાય ત્યાં સુધી. આ જો ખામણો એક ભરાય છે, કંઈ ભરાઈ રહી હતી. અહીંયા જો ખાટી આંબલી, ઓલી બાજુ જાંબુડી, લીમડો, આ છે પીપરી આપણે પીપળાવાળી. આનું શું કારણ છે એ ખબર નથી પડતી. પાણી ફૂલ જડે પણ માથે કોરતી નથી, નીચે કોર મૂકે અને પાછી દેવું માથું મોઢું પહોંચાડી દે એટલે પૂરું. જાંબુડી બધું ભેગું જ નાખ્યું છે, એક તો થાય ગમે. એટલે રાધા જો બાંધી અહીંયા. કૃષ્ણ, હા જો ખાઈ અહીંયા. અરે ભાગ, ઓલો ધાવાનું જ ત્યાં બેઠો ત્યાં રતન આપી. હાલે મોઢામાં કાંઈ ફેર દેખાતું હોય કહેજો કોઈ, કેમ કે આ સાઈડનો લુક આખો અલગ છે ને આલી સાઈડનું અલગ પડે છે. જો આ એક વઢિયાર કાન, આ દેશી કાન એવું લાગે. જો તો જો બાજવાનું ચાલુ થઈ ગયું આને બેન વળી તો હા ક્યાં કામ મારે. બાકી જો બધા બે ધાણા ભૂકામાં જ મંડાઈ ગઈ. કાં જમને સારું આ નથી ભાવતો ધાણા ભૂકો. એ ઓલી કઈ ઉડે, એની મામાંથી ઉડે છે, મા દીકરી છે, ખાલી ઉડે છે લગભગ. હવે પાકી ખબર નથી ગાભણ છે કે નથી. આજે બેસી ગઈ, એ પણ આની હગી બેન છે. આનો એક વાંધો એવો છે કે ગમે બેની બીજીની પાડી ધાવતી હોય ને, આ દેખી ગઈ પૂરું, પછી એ સીધી ધાવા ચોંટી જાય. ને આપણે આ ખડેલી પણ બે મહિના પછી લગભગ વ્યાં છે, બે અઢી મહિના લગભગ આ છે. એ આવો એટલું નથી દેખાડતી, પણ ધીરે ધીરે હજી ઉતારે. સમજે બાકી બધા મોજથી ચરે. આવો પાડો લેવાય, લેવો હોય ને. આ તો આપણે ખડેલી જ છે, આપણે ઘરની જ છે. જાફરો પાડો હતો ને લઈ આવ્યા હતા, બધું આવી જ આવી હતી, પણ એમાં રોગ આવ્યો ને એના હિસાબે મરી ગયો. પાડેડા બધા વધારે બાર તેર તેર ભેહું વ્યાણી હતી, દસ પાડી હતી. એક આ પાડી એની છે, એ એ બધી નાની ઘેરો આખો એનો જ છે.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ના આપણી હોય ને ખડેલી ખાલી ઉડવાનું કરે, કંઈ છે નહીં, પણ ખાલી ઉડે ખરો.